રાજ્યકક્ષાના ગોધરા ખાતે યોજાયેલા ખેલ મહાકુંભની તિરંદાજી સ્પર્ધામાં છોટાઉદેપુરની મનીષા રાઠવાએ 4 ગોલ્ડ મેડલ મેળવીને જિલ્લાનું નામ રોશન કર્યું છે. આ સ્પર્ધામાં 200 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. મનીષા રાઠવા તેના કાકા સાથે રહે છે અને છોટાઉદેપુર ખાતે SF હાઈસ્કૂલમાં ધોરણ 9માં અભ્યાસ કરે છે. સાથે જ તે તીરંદાજીની તાલીમ મેળવે છે. આ અગાઉ મનીષાએ નેશનલ કક્ષાની યોજાયેલી તીરંદાજી સ્પર્ધામાં 3 ગોલ્ડ મેડલ અને 1 સિલ્વર મેડલ મેળવ્યો હતો, જ્યારે બીજી વખત તીરંદાજી સ્પર્ધામાં 4 ગોલ્ડ મેડલ મેળવીને જિલ્લાનું નામ રોશન કર્યું છે.
મનીષા રાઠવા નામની જે દીકરી છે ગુનાટા ગામની, જેણે અગાઉ નેશનલ કક્ષાએ 3 ગોલ્ડ મેડલ અને 1 સિલ્વર મેડલ તીરંદાજીમાં પ્રાપ્ત કરેલ હતા અને આ હાલમાં ગોધરા ખાતે યોજાયેલ રાજ્ય કક્ષાના ખેલ મહાકુંભની અંદર ગુનાટા ગામની દીકરીએ ફરીથી 4 ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા છે. તે બદલ સમાજ વતી મનીષા રાઠવાને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું અને ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે તેવી શુભકામના.